ગુરુ મહારાજ, એક પ્રશ્ન તમને મારે પૂછવો છે, તમે બધે જાતા હોય તમને ખબર હોય.
પૂછો પૂછો બેટા.
એ જે સીતામાને પકડી ગયો રાવણ.
હા હા.
તો એને રાવણે પકડ્યો.
ઉર્મિલાએ મેણું માર્યું.
ઉર્મિલાએ મેણું માર્યું, રાવણ પકડવા આવ્યો, લઈ ગયો પકડી, તો ઈ બળી ન જાય? આ દેવી હતી.
બેટા, જાણવું છે તમારે?
હા, જાણવું છે અમારે.
તો હવે ઠેઠ મુદ્દાની વાત કરું ને?
હા, મુદ્દાની કરો એટલે બધાને ખબર પડે આ વિડીયોમાં.
સીતાજી કોણ હતી, કોણ છે, એ તમારે જાણવું જ છે.
જાણવું છે.
તો 88,000 ઋષિ જ્યારે ફરતા ફરતા લંકાની માલિપા ગયા.
હા.
લંકાની માલિપા ગયા પછી લંકામાં રાવણ રાજા હતો.
હા.
તો દાન લેતો હતો.
હા.
જે આવે માણસો એની પાસેથી 1.25 શેર દાન લેતો હતો.
હા.
તો એ રાત રહેવા દેતો.
હા.
તો આ ઋષિ હતા, ઋષિ પાસે તો શું દાન હોય?
હા.
એની પાસે કઈ પૈસા નો હોય, કાવડિયા નો હોય, એક દીનું અનાજ નો હોય.
હા.
પછી એના માણસોને મેકલ્યા કે જાઓ, આપણે 88,000 ઋષિ આવ્યા છે, એની પાસેથી દાન લઈ આવો કે.
હા.
આપણા રજવાડાની માલિપા રહે છે. રાવણે હુકમ કર્યો તો પછી એના દૂતો ગયા કે "એ સાધુ મહારાજ, અમારા રાજાનો હુકમ છે, દાન આપો કે."
હા.
એની પાસે તો કોઈ દાન નતું, પૈસા નતા. તો કે બેટા, અમારી પાસે કોઈ પૈસા નથી, કોઈ ધન નથી, કોઈ દોલત નથી, પણ જો માટલી એક લેતો આવે તો માટલીમાં અમે ટીપુ ટીપુ લોહી પાડીએ અને ઈ તારા રાજાને જઈને દે.
હા. હા.
આ રીતે પાછો ગયો મહારાજ પાસે કે એની પાસે બાપુ પૈસા નથી કે. તો કે તો શું કહે છે? તો કે એનું એક એક ટીપુ કે લોહીનું આપે અને માટલી લઈને જવાનું કીધું. એની પાસે પૈસા નથી, ધન નથી, દોલત નથી. તો કે જા માટલી લઈને કે. માટલી લઈને ગયો અને આયા રાવણના ઘરેથી મનોદરી કે રાવણ તું રાવા દે, આ જુલમ કરવો રાવા દે કે એ કોઈ સંત છે કે મોટા, અને તું આ જુલમ કરીમાં અને એનું રુદન લેમાં કે.
હા.
નહીં કે અહીંયા તો દાન લેવું જ પડે. 88 ઋષિએ ટીપુ ટીપુ આંગળીમાં વાઢ પાડીને ટીપુ ટીપુ માટલી ભરાઈ દી. અને આયા 88 ઋષિ પાસેથી લઈ અને એના દૂત પાછા હાલતા છે રાવણના માણસો. તો સીતાજી ઉર્મિલા અરે મનોદરી રુદન કરે, રુદન કરે. એ મહારાજ હાલ્યા જાય છે માટલી હાથમાં લઈને રાજાને દેવા સાધુ મહાત્મા. તો એ જોઈ રહ્યા છે હામું કે ઓહો હો, કે રાવણ ઘેરેથી મનોદરી કે રુદન કરે બિચારી કે એને મનમાં ઘણું થાય છે, પણ રાવણે કાળો જુલમ કર્યું. ત્યારે 6 મહિનાનું બિંદુ ગર્ભમાં એને હતો રાવણનો.
મનોદરીને ગર્ભમાં હતો, એ રુદન કરવામાં ગર્ભમાં પટ દઈને પડી ગયું. બિંદુ બિંદુ પડી ગયું એવું એ બિંદુ લઈને મહારાજે માટલીમાં નાખી દીધું. માટલીમાં નાખતા ગયા રાવણ પાસે કે એ રાવણ, આમાં તારું મોત છે કે, આ માટલીમાં તારું મોત છે કે જા. રાવણ કે આ માટલીમાં મારું મોત છે? હા, તારું મોત છે માટલીમાં. પછી કે હવે આને ક્યાં આપણે રાખવી કે, આપણે જનકપુરીનું ગધાણ છે ને કે, કોઈ દી ખેડ્યું નથી, કેદીનું ગધાણ પડ્યું, ગધાણની મલીપા કે કેડે કેડે ખાડો કરી અને આ માટલી ભંડારી ગયો માલિપા. એટલે પછી કોઈ દી આપણો મોત તો થાય ને કે. માટલી જઈ ને એના માણસો કડે કડે ખાડો કરી અને માટલી ભંડારી દીધી. ભંડારી માથે ધૂળ વાળી દીધી. ધૂળ વાળીને પછી દિવસો જાવા મળ્યા, 15-16 વર્ષો વયા ગયા. તો ઈ જે બિંદુ નાખ્યું તો બિંદાનું ધાવણ કેનું? 88 ઋષિનું લોહી. હવે ઈ દીકરી બાળક મલિકા ઉત્પત્તિ થઈ, 15-16 વર્ષની દીકરી થઈ માટલીમાં, અને એ ધાવણ ધાવે ઈ દીકરી કેની કહેવાય? રાવણની. એ દીકરી રાવણની કહેવાય, કારણ કે મનોદરીને બિંદુ પડી ગયું હતું અને એ બિંદુ દીધું અને એ દીકરી થઈ. એ રાવણની દીકરી. રાવણને થોડી ખબર હતી કે મારી દીકરી છે ઈ? રાવણને તો ખબર નથી. પછી જનક રાજાને એમ થયું કે એટલે આપણું ગધાડ કેદુનું પડ્યું છે, તો હવે ખેડો નહીં કે આપણે વાવેતર કાંઈક કરી. એ જનક રાજાના માણસો ખેડવા ગયા ભાઈ. ખેડવા ગયા, એમાં ખેડતા ખેડતા હળની અણીએ માટલી સડી. માટલી સડી તા તો માટલી નીકળી બારી, ફટ દઈને ફૂટી માટલી. માટલી ફૂટી તો 16 વર્ષની દીકરી માલી પછી નીકળી ઘૂઘવાટા કરવા મણી. ઓહો હો કે. અને જનક રાજા જઈને હમાસાર દીધા કે આમ ને આમ થયું કે પ્રભુ. જનક રાજાને કે તો કે જાવ કે લેતા આવો એને અહીંયા દીકરીને. દીકરીને લઈ ગયા રાજની માલિક જનક રાજાના રાજમાં લઈ ગયા. જનક રાજાની દીકરી કહેવાની. જનક રાજા પાળે પોષીને મોટી કરી, મોટી કરી, પણ એના સ્વરૂપવાનની વાત હોય, સીતાજી હતી. અને 88 ઋષિનો લોહીનું તપ, એ તપની કેટલી એનું બળ છે સીતાજીને. તો પછી મોટી થઈ દીકરી, તો એ દીકરી પરશુરામ, પરશુરામ ફરસી કવાડી વાળા કહેવાય, એનો ધનુષ કોઈથી ઉપડે નહીં, પરશુરામથી જ ઉપડે ધનુષ. એ ધનુષ પરશુરામનું પડ્યું, પરશુરામ ફરવા વયા ગયા. ફરવા એટલે ડુંગરાની માલિપા એકાંત ભજન કરે અને સમાધિ લઈ લીધેલી પરશુરામે, ભગવાનનું ભજન કરે.
તપમાં બેસી ગયા.
તપમાં બેસી ગયા, તપમાં બેસી ગયા. તપમાં બેઠા પછી અહીંયા સીતાજી ધનુષ પાસે નીકળ્યા, ત્યાં એની ઘાઘરીની ફણે સડી ગઈ જરી. છેડો વધી ગયો ઘાઘરીનો, ત્યાં ધનુષ ત્રણે આટો વધી ગયા. હામાં પરશુરામ જનક રાજા હામાં બેઠા બેઠા જોવે છે, ઓહો હો કે આ ધનુષ પરશુરામનું કોઈથી ઉપડે નહીં, આ દીકરીની કે ઘાઘરીની ફણે સડી ગઈ, ત્યાં ધનુષ ફરી ગયું, ત્રણે આટા ફરી ગયું, તો આ દીકરી કોઈ દીકરી નથી કે, આ કોઈ દેવી છે કે. જનક રાજા ઓળખી ગયા, કોઈક દેવી છે કે આ. પછી દીકરી ઉંમર લાયક થઈ તો એ અહીંયા દીકરીને સ્વયંવર રોપ્યો કે કોઈ આની બરો જો માણસ હોય એ જ આને પરણી શકશે કે, તો આનો સ્વયંવર રોપીએ. પછી દીકરીના લગ્ન આજરા ધામધૂમથી સ્વયંવરમાં લખાણ કર્યું, બીજે પતાળ શેષનાગને મેકલ્યો, રાવણને મેકલી કંકોત્રી. એમ રજવાડામાં બધે નોખી નોખી કંકોત્રી મેકી દીધી. અયોધ્યામાં મેકલી બધે. ત્યાં અયોધ્યામાં તો દશરથ રાજા તો હતા, ત્યાં એ રાજાને મેકલી. એ રામને અને લક્ષ્મણને ખબર પડી કે ભાઈ સીતાજીનો સ્વયંવર છે, તો આપણે જાવું પડશે કે. કોણ કે? રામ કે. પછી એના બાપુ, એના ગુરુ મહારાજ, રામના ગુરુ મહારાજ એને વાત કરી કે બાપુ, સ્વયંવરમાં આપણે જવું પડશે. પછી એના ગુરુ મહારાજ હારે રામ ને લક્ષ્મણ આવ્યા અને અહીંયા સીતાજી સ્વયંવર ચાર જ્યાં મંગળો હાથી છોડે એટલે કળશ રોપે, તો કે હવે હાથી નથી છોડવું કે, આમાં એટલા બધા રજવાડા છે, આમાં હાથી છોડાય, વારા ફરતી વારા લેવી કે. તો કે એમ કરીએ કે જનક રાજાનો હુકમ થયો, વારા પછી વારો લેવી કે. પછી રામ લક્ષ્મણ જઈને સાધુની રૂપે બેઠા એના ગુરુ મહારાજ. પછી હાકલ મારીને રાવણ ઊભો થયો. રાવણ ઊભો થયો તો એ લક્ષ્મણે શું કીધું રામને કે ભાઈ જોજો હો કે રાવણ છે કે. તો કે કાંઈ વાંધો નહીં. ત્રણ ત્રણ ભવનનો ભાર માથે મેકી દીધો રામે, ધનુષની માથે. ધનુષ હેઠે હાથ નાખ્યા, બે હાથ નાખીને મહિનો બળ કરવા, તો એ થોડું નીકળે, ખોભરા રહી ગયા એમના હાથના.
નીકળ્યો અને ભાગ્યો કે હવે આ સીતાજીનું હરણ તો કરવું જ છે, જે પરણે એની પાસે હરણ તો કરી જ જવું છે. આવી પતંગા લઈ અને રાવણ નીકળી ગયો. પછી તો પતાળ નાગ, પતાળથી શેષ નાગ આવ્યા હતા, ઈ આવ્યા હતા, એને ખોભરા હેઠે રહી ગયા. ખોળ તેદુના એરું ખોળ ઉતારે છે. આ ધનુષ હેઠે ધનુષ ઉપાડવામાં ખોળ તેદુની ઉતરે. પછી સીતાજીને યોગ કોઈ ન મળે રાજા. પછી ભાઈ ઘણો લક્ષ્મણ ઉધાપો કરે કે ભાઈ જાવ નહીં કે, તો કે ધીરો રે નહીં કે. પછી તમે જો પરશુરામ અરે જનક રાજાને હુકમ કર્યો, જો તમે કહેતા હો તો કે અયોધ્યાથી કે આવ્યા છે સાધુ, તો એ સાધુ આવે, જો તમે કહેતા હો તો. તો કે બોલાવો કે અહીંયા તો જે ધનુષ ઉપાડે એને મારે દીકરી પરણાવવાની છે. પછી રામ આવ્યા, રામ આવ્યા, રામ આવી અને ત્રણ તાજમ ભરી ધનુષને, ત્રણ તાજમ ભરી ફરતી આટો વાઢી અને પગે લાગી ધનુષને એક હાથે કટ દઈને અધર કર્યું. રામે ધનુષને એક હાથે અધર કરીને એક હાથે તીર કામઠું ચડાવ્યું. તીર કામઠું ચડાવીને આમ કરીને આમ જા કર્યું તા તો ત્રણ કટકા થયા. ધનુષના ત્રણ કટકા કરી નાખ્યા. એક કટકો પતાળ ગયો, એક કટકો અધર ગયો અને એક કટકો પરશુરામ. રણુકાર થવા મળ્યો, રણુકાર થવા મળ્યો. પછી પરશુરામ તપસમાં બેઠા હતા, તપસ્યામાં ખબર પડી, ઓહો કે આ મારો ધનુષ નો ભાંગનાર કોણ કે? ત્યાંથી કવાડી ફેરવતા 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 ભાગ્યા અને અહીંયા પરણે સીતાને સરી રામ. લગ્ન થઈ ગયા, લગ્ન થઈ ગયા તા પરશુરામ આવી ગયા. એ કે મારો ધનુષ નો ભાંગનાર કોણ કે? તો કે આ સીતાજીને પરણે એ ભાઈ કે. કોઈ કે આ રામ કે. તો કે યુદ્ધ કરી મારી સામો, મારો ધનુષ નો જો ભાંગી નાખ્યો તો યુદ્ધ કરે. હવે યુદ્ધ એની સામું કરાય એમ નથી. જે યુદ્ધ કરવા જાય અડધું બળ વયું જાય એને. આવું એનું વરદાન હતું શંકર ભગવાન મેળવેલું કે મારી હારે કોઈ બાંધે એનું અડધું બળ મને વયું આવવું જોઈએ. હવે આવું વરદાન મેળવેલું રામ કે આની હારે યુદ્ધ કરાય એમ નહીં, કે આપણે યુદ્ધ કરીએ એક રીતે. પેલા રામ રામ મળીએ તો કે એ નહીં વાત, એ વાત નહીં કે. કોણ કે? પરશુરામ કે એ વાત નહીં કે.
તો કે તો પણ તમે ફરસી લાંબી કરો અને હું તીર લાંબુ કરું, એમ કરીને આપણે રામ રામ મળીએ. તો કે તો લાગે. કોણ કે પરશુરામ કે તો લાગે. પછી પરશુરામે તીર ફરસી લાંબી કરી, અહીંયા રામે તીર લાંબુ કર્યું. તીરની અને ફરસીની ફણે સાઈડતા ફરસી કવાડી પરશુરામની જઈ પડી હેઠી ફરસી. ઓહો, પરશુરામને ખબર પડી ગયા તો કે તને લોકનો નાશ આવી ગયો કે આ તો કોઈ ભગવાન આવી ગયો કે. તરત પગમાં પડી ગયા કે પ્રભુ હું ન ઓળખો કે તમને. તો કે કાંઈ વાંધો નહીં કે પરશુરામ.
હવે આપણે વિડીયો થઈ ગયો છે લાંબો. હવે બધાને એમ કહેજો કે આગલા બ્લોકમાં અડધી વાત આવી છે, એટલી વાત એટલે આ બ્લોકમાં આવી ગઈ. લાઈક ફોલો બધા કરી દેજો ગમે તો, એમ કહી ગયો.
હવે આ વાત છે ભાઈ લાંબી લાંબી વાત. આમાં તમે કીધું ને કે ઉર્મિલાએ મેણું માર્યું સીતાજીને કે "એ સીતાજી, તું તો ખપર જોગણી હતી, તો રાવણ તને બાવડું પકડતા બળી કેમ ન ગયો?" એ વાત આવશે, પણ હવે વાત છે લાંબી, અત્યારે ટાઈમ વયો ગયો છે. તો આપણે હવે રજા લેવી. મિત્રો, હવ આ વિડીયાને જોઈ અને લાઈક કરજો, પછી
ફોલો કરજો, કમેન્ટ કરજો.
વિડીયો ચાલુ રાખજો બાપા, બધાય સાંભળો. એ આ અમારી ઇતિહાસની વાત છે, રામાયણની વાત છે.
આવશે જ, બીજો આવશે જ.
રામાયણની વાત છે ને કાલથી બીજો આવશે.
હા, ગમે તો તમને.
હા.
લાઈક ફોલો કરી દેજો એમ કે.